પત્નીના પૂર્વ પ્રેમી જોડે બદલો લેવા માટે એક પોલીસ કર્મચારીએ કાવતરું રચી બે જીવતા કારતૂસ પૂર્વ પ્રેમીના ગાડીમાં કોઈ અજાણ્યા વ્યક્તિ પાસે મુકાવી દીધા હતા. બાદમાં જે વ્યક્તિ જોડે કારતૂસ મુકાવ્યા તેની પાસે જ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરાવી ખોટો કેસ દાખલ કરાવી ષડયંત્ર રચ્યું હતું. જ્યારે પોલીસે તપાસ આરંભી તો પોલીસ કર્મચારીના કાવતરાનો પર્દાફાશ થયો હતો, જેમાં પોલીસે એકની ધરપકડ કરી છે. ઉમરા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ અંતર્ગત નોંધાયેલા ગુનામાં ચોંકાવનારી હકીકતો સામે આવી છે, જેમાં એક પોલીસ કોન્સ્ટેબલ પતિએ પોતાની પત્ની અને બેંકમાં કામ કરતા સિનિયર મેનેજર વચ્ચેના પ્રેમ સંબંધનો બદલો લેવા માટે સંપૂર્ણ કાવતરું રચ્યું હતું. આ ઘટનાએ શહેરમાં ચોંકાવનાર ચકચાર મચાવી દીધી છે. ગત નવમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉમરા પોલીસને જાણવા મળી હતી કે ઘોડદોડ રોડ પર બેઝ પાર્કિંગમાં એક એક્ટિવા મોપેડની ડિક્કીમાં શંકાસ્પદ વસ્તુ છે. ડિક્કી ખોલીને તપાસ કરતા એસ એસએલઆર રાઇફલના બે કારતૂસ મળી આવ્યા હતા. મોપેડના માલિકને પૂછપરછમાં આ કારતૂસ વિશે કોઈ માહિતી ન હોવાનું જાણવા મળ્યું હતું અને ઉમરા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરાયો હતો. પોલીસ તપાસમાં ખુલાસો થયો હતો કે ફરિયાદી અને બેંકમાં તેની સાથે કામ કરતી મહિલા બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને આ મહિલાના પતિ અશ્વિન ચાંદે, જે નાગપુરમાં પોલીસ કોન્સ્ટેબલ છે, અને તેઓ આ સંબંધને થઈ નારાજ હતા, જેથી બદનામ કરવા અને ફસાવવા માટે તેમણે આ કાવતરું રચ્યું હતું. અશ્વિન ચાંદે તેની પાસે રહેલા એસઆરએલ રાઇફલના કારતૂસ તેના સહ આરોપી સોહેલ ખાનને આપ્યા હતા અને આરોપીની ડિક્કીમાં મૂકી દેવા જણાવ્યું હતું. જે બાદ પોલીસ કર્મચારીએ સાહિલ ખાનને સો નંબર પર ફોન કરીને પોલીસને જાણ કરવા પણ જણાવ્યું હતું, જેથી પૂર્વ પ્રેમીની ગાડીમાંથી કારતૂસ મળે અને પોલીસ કેસમાં બદનામી થાય અને તે ફસાઈ જાય. જે સમગ્ર હકીકત જાણ્યા બાદ પોલીસ કર્મ પોલીસ ઉમરા પોલીસના પીઆઈ કેવી પટેલ અને ટીમ ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપી અશ્વિન ચાંદેને પકડી પાડી કાર્યવાહી હાથ ધરી છે.